રાજ્યસભાના બિનહરીફ ચૂંટાયેલા ગોધરાના ડૉ.જસવંતસિંહ પરમારનું ચૂંટાયેલા જાહેર થયા બાદ ગોધરામાં ભવ્ય સ્વાગત થયું હતું. ગોધરાના મોતીબાગ પાર્ટી પ્લોટ ખાતે મોટી સંખ્યામાં એકત્રિત થયેલ ભાજપના અગ્રણીઓ સહિત હજારો કાર્યકરોએ ભવ્ય સ્વાગત કર્યું. ડીજે અને આતશબાજી સાથે મોતીબાગથી ગોધરા ખાતે આવેલ ભાજપના મધ્યસ્થ કાર્યાલય સુધી રેલી સ્વરૂપે પહોંચ્યા હતા. નવનિયુક્ત રાજ્યસભાના સાંસદ ડૉક્ટર જસવંત પરમારે નિવેદન પણ આપ્યું હતું.
આજનો દિવસ એ ફક્ત PANCHMAHAL માટે જ નહીં, પરંતુ આખા મધ્ય ગુજરાત માટે ખૂબ જ યાદગાર દિવસ છે, કારણ કે PANCHMAHAL જિલ્લાને આ પ્રતિનિધિત્વ પ્રાપ્ત કરવાનું જે સૌભાગ્ય છે, એ સૌભાગ્ય આજે 20થી 22 વર્ષ પછી પ્રાપ્ત થયું છે. તેવા સંજોગોમાં આવનારા સમયની અંદર આપણા વિસ્તારની અંદર જે કંઈ પડતર સમસ્યાઓ છે, એ સમસ્યાઓના નિરાકરણ માટે આપણા જે સિસ્ટમ છે, આપણું જે પ્રશાસન છે, તેમની મદદથી એનો ઉકેલ લાવવાનો હર હંમેશા પ્રયત્ન કરીશું.